તમને બહુ પગ નથી દુખતો ને? સાચું કહેજો હો ને. સોરી મારાથી, મેં તમને કેટલી વાર ગાડીમાં હોરન માર્યું પણ તમે સાંભળ્યા જ નહીં, દોડી દોડીને જતા હતા, ખબર નહીં.
બરાબર, ખબર નહીં, મને બહુ જ પગ દુખે છે, હોસ્પિટલે લઈ જાઓ ભલાઈ તમારી. વયા ગયા સુનિલ કુમાર? હે, અહીં તો આવ્યા, આપણે વાત કરીએ. મા દીકરી નીકળી ગયા છે. હા મમ્મી, નીકળી ગયા છે. જો મમ્મી, તને એક વસ્તુ બતાવું, એ છે ને મને ખીજાશો નહીં તમે. એ છે ને અમે ફરવા ગયા ને તો ફ્લાવર તો આપ્યા, એ તો હું ત્યાં ભૂલી ગઈ, ફ્લાવરને ફૂલ કહેવાય મમ્મી. એ આપ્યા અને છે ને મને મોબાઈલ આપ્યો મમ્મી. હા લે, ફોન આપ્યો. કેટલા હજાર વાળો ફોન છે છોકરી? ઓર મારા રૂપિયા વાળા કેવા છે, એટલે ફોન લેવો એટલે કંઈ નહીં. આપણે કે દિન તાર પપ્પા ઠોઠિયું વાપરે, હજી આપણે એવો ફોન નથી લઈ શકતા હે. પણ શું કરું, આપણી પાસે રૂપિયા હોવા જોઈએ નહીં ને. તો જો ગાયો ગા ફોન લઈને તને દઈ દીધો. લે, એવા પૈસા વાળા હે ને. હા હો મમ્મી, એવા પૈસાવાળા છે. એ મમ્મી, મેં બધું પૂછી લીધું મમ્મી, હું તો છે ને બધું પૂછી લીધું સુનિલને ધીરે ધીરે કરીને. એની એમ તો કીધું 10માની એક્ઝામ પણ આપી દઈશ. કા મમ્મી, મારે બહાર જવાનું થાય તો ડોહા ડોહી પાસે કોણ રે, બરાબર? એમ ભેગી વહી જાઉં ને.
હાલો, મારે મોડું થઈ ગયું, અમારે નીકળવાનું છે. બાની રેડી હે, ખીજા હે મને પપ્પા. એક તો પહેલાં એનો બીક લાગે મને, એવા ખીજા હે ને. હાલ ઝટ ઝટ ઘરમાં અંદર જાઉં, થેલા બેલા પેક કરું ને નીકળી જાય.
પ્લીઝ તમે જે ફોન કરો ને સુનિલને, કાંઈક ખબર તો પડે છે, એકવાર ફોન કરો પ્લીઝ.
હાલ કરું, પણ હું એમ નહીં કહું કે તું અહીં છે હો. હું એકલો છું ને હું તારી હારે વાત કરું એમ કરીને વાત કરીશ હો. તું કંઈ બોલતી નહીં વચમાં.
હા, એટલે જ હું જલ્દી કપડાં ચેન્જ કરીને આવી. નીસુ એના ઘરે ગઈ ને હું આમ આવી. તમને તમારા મમ્મી પપ્પા કંઈ બોલ્યા નથી ને? ના ના બેન, પછી જમાઈને ગમે હું આવી તો વળી લાઈફ નહીં કરે ને. એક તો એનો મગજ એવો રહ્યો બાપા, બીક લાગે મને તા. તમે બે માણસ અડી બેહો ને બાથવામાં તો મને એવી બીક લાગે, એમ થાય કંઈક બાથે તો મારે વળી ઉપાતી. ના ના ભાઈ, એમ થોડા કંઈ બાથે ને વાતું કરતા. કંઈ કોઈનો મગજ બહુ થાય કાં હોય ને કંઈ હોય ને ક્યાંકથી કામ કરીને આવ્યા હોય ને તો એનો મગજ જાય, બાકી કંઈ એમ કંઈ ન ન્યા કંઈ બોલે. એમ તો હાચી વાત છે, પણ બીક લાગે માં એનો મગજ જોઈને અમને તા. એટલે હું ઓછી આવું લે, નકર મારે મન એવું થાય કે મારે શું કંઈ ત્યાં 5 દી જાઉં, પણ એવી બીક લાગે.
શું કરો છો બે મા દીકરીઓ, હે? હું વાત કરો? જાઉં ને કા બેન, હવે તો રોકાઈ ગયા હોત તો બે દી.
એ ના ના ભાભી, હવે જવા દ્યો. અમે તો મા દીકરી વાત કરીએ, બાને કહું કે તમે હાલો ને થોડાક દી માર ભેગા, પણ બા કે વહુને પૂછી લઉં. જો બાને કે મારે એ કે વહુ વાડીએ જાતી હોય, પછી ઘર એકલું હોય, અહીંયા હોય પાલી કાજુ તી કે પછી મેળ ના આવે એ કે.
એ તો બરાબર બેન, પણ છે ને બા ઘેર હોય તો માં નિરાંત કાજુ હોય, ઘરનું ધ્યાન રાખે બા. વાડીએ તો કંઈક જવાનું હોય, એવું ન હોય કે કાયમ જવાનું હોય. કંઈક કામ હોય તો મારે જવું પડે ને, બરાબર ને? પણ આપણે ઘર રેઠું રહે ને પછી આપણે કાજુ એકલી રહે, એટલે પછી એમ થયું કે ભલે ને બાને થોડાક દી હોય જઈ આવો બા, કંઈ વાંધો નહીં, એમાં કંઈ વાંધો નહીં. થોડાક દી જઈ આવો, બિચારા કેદીના ન થયા, લેતા જાઓ બેન, ગાડી છે તો.
તી મને બિસાડી કહ્યું ને ઈ પૂછે, પણ હું કહું વહુને પૂછી લઉં, બરાબર? મારે એમની હા ન પડાય. તો હજી જો જવાની વાર છે, તો મારે ક્યાં ઠેલામાં એવા કંઈ સાંદળ સુંદર લેવા હોય? મારે તો બે લુગડા જોડી નાખવી હોય, હે તો કહેતી હોય તો જાઉં દીકરી ભેગી, 4-5 દીમાં આવી જાય, સુનિલ આટો મારી જાય ને છે ને મને મૂકી જાય. તું કહેતી હોય તો જાઉં માં.
આથી જાઓ ને બાપા, વહેલા આવતા રહેજો હો, 2-3 દીમાં બેન મોકલી દેજો હો. તો છે ને પછી મારે તાણ ન પડે. 2-3 દી તો હમણાં લગભગ બા વાડીએ નથી જવાનું થાય, તો બા જઈ આવો, કંઈ વાંધો નહીં.
હા તી બા તો હાલો ને, 4-5 દી તો ભાભી રોકાહે, બરાબર ને? આવ્યા તો હજી જો 2 દી તમારે કામમાં દી વયા જાહે. આમ નામ 3-4 દી થયા, કેટલા દી થયા ઘર મૂક્યું, તે ઘર ધૂળ થઈ ગયું. બાને કહું તમે આવો તો ખાલી બે રોટલા કરી દ્યો ને શાક કરી દ્યો તો મારી નિરાંત 2 દીમાં ઘરમાં કરવું જોઈએ ને બધું.
હા, એ વાત તો હાચી છે. હા બા અહીંયા બેહે, ન્યાય બેહે, બે બેહી કરી દે રોટલા, બીજું હું.
હા તી જો તું કે તો પછી તો તું કહી દેજે મારા દીકરાને, હવે ઈ તો વાડીએ ગયો છે, હો. તી તો તું કહી દેજે કે બા 2 દી ગયા પછી ઓલું ન થાય કે જો બા કીધા વગર વયા ગયા છોકરાને, એમ ન થાય.
એ ના ના બા, કંઈ નહીં થાય, તમે છે ને જઈ આવો.
હા તો બા થેલો ભર્યો ને હાલો ને ઉતાવળ રાખો જો. હવે સુનીલ આવતો જો આવે ને એટલે આપણે પછી નીકળવું હો. પછી તમારા જમાઈ પાછા છે ને પાથવા વરખીએ, તમને નથી ખબર, વેલેરા ઘેર પૂગીએ, ઘેર જઈને રાંધીને ખાહું ને ભાભી, બરાબર ને?
હા, હવે ત્યાં જઈને કરવું જોઈએ કા બેન, તો થોડાક દી તમારે વાંધો ના આવ્યો, નિરાંત હતી, મને એમ થાય બે દી આવ્યા બિસાડા તો ક્યાં આવે, બરાબર ને?
હા તો લે બે જોડી થેલામાં નાખ લો મારી દીકરી, ક્યાંય આવવા જવાનું તો નહીં થાય તી છે એટલે બે જોડી નાખી લઉં, થેલો ભર લઉં, કાં મારે દવાઈઓ લઈ લઉં.
બા, તમારે દવાની પડીકી છે ને, ઓલા ઉપર પડી છે, સુટકેસ ઉપર, એ લઈ લેજો. હા, એ પડીકું જ છે તાવની, શરદીની, ઉધરસની, તમને ગેસ બહુ થાય છે બેન, આને ગેસ બહુ થાય, ધ્યાન રાખજો બાને. છે ને, ગેસ થાય ને બા, એટલે ઈ ગોળી છે કાલા કલરની, એ પી લેજો. હા. હાલો ફોન કરું, કઈ બોલતી નહીં.
ફોન તો કરો, કઈ ના બોલતી નહીં, બોલતી નહીં.
રિંગ જાય હે, ઉપાડે તો સારું, પાછો ઉપાડે નહીં ને એ ઉપાધિ. હા જય, બોલ ને, શું કામ હે? શું કરે હે ભાઈ? ક્યાં હે? હજી ગામડે હે? કઈ આવવાનો હે? હું તારી રાહ જોઉં. હું બસ હવે જો હમણાં અમે નીકળવાના જ છે હો, અમે રેડી થયા, સાંજે ઘરે પૂગી જાહું. બોલ ને, કામ હતું તારે કંઈ? એ ના રે ના, મારે ને જાનુનું જો નક્કી થઈ ગયું, એટલે મેં તને ફોન તઈ હું તને મજાક કરતો હતો, પણ તું છે ને સમજ્યો નહીં, તે મારો ખીજમાં ફોન કાપી નાખ્યો. ભાઈ, મારું ને જાનુનું નક્કી થઈ ગયું, નિશુ હરખાણી, નિશુ કે હવે અમારું ક્યારે થાય એમ બિચારી પૂછતી હતી. તો તે શું વિચાર્યું હે નિશુ હારે? નિશુ હારે શું વિચાર્યું? સારું, તારું ને જાનું નક્કી થઈ ગયું, વેરી ગુડ, મને બહુ ગમ્યું. પણ નિશુનું શું વિચારે? નિશુ તને નથી ખબર કેવી હે, કામ નથી કરતી, આમ નથી કરતી, ઘણીએ ઘણીએ ફોન કરીને મને છે ને હેરાન કરે, મને દબાવે, એમ કે આમ છે ને તમે ઓમ છો ને. મેં એને ભાગવાનું કીધું તું માયની. હે જય, સાચું બોલું હું તને, ઈ મારે માયની મારી હારે. મને છે ને જરી ઈ સ્વભાવ પસંદ નથી, એટલે હું એને ફોન જ કટ કરી નાખું, ફોન કરતો જ નથી, એને જેમ કરવું હોય ને એમ કરે.
એમ ન કરાય ભાઈ, ઈ તને કેટલો પ્રેમ કરે નિશુ, તું થોડુંક તો સમજ ભાઈ. એ થઈ જાય, આપણે ઝઘડા થાય, બધુંય થવાનું. અમારી ને જાનુ વચ્ચે કેટલા ઝઘડા થયા હતા, હે? પણ જો સુધરી ગયું ને, હે? પણ તું થોડુંક તો માન, નિશુને ફોન કર, શું કહે શું નહીં, તું એમ તો કર. હમણાં જ જો જાનુને ઘરેથી ગઈ હતી, પછી હું ગાર્ડનમાં આવ્યો ને એકલો, મેં તો હાલ હવે જઈને વ્યવસ્થિત સમજાવું ભાઈ, તું થોડુંક સમજી જા. બોલવામાં ભૂલી જાઉં ભાઈ, હું કહું સુનિલને સમજાવું. ભાઈ, હું સમજણ જ પડ્યો. મારા મમ્મી ના જ પાડી, નાત વગર બહાર કરવું નથી. ને મેં એને કીધું તું, મેં એને ભાગવાનું કીધું તું, પૂછજે તું એને. તો એને એવું કીધું કે એક્ઝામ પૂરી થાય ને પછી આપણે બે ભાગી જાઉં. તો પછી હું કે મારે મારા મમ્મી પપ્પાને જોવું હોય, તો હવે મારા મમ્મી કે મારે કરવું પડે ને. મારા મમ્મી કે નાતમાં નથી કરવું, નાત સિવાય. એટલે નાતમાં જ કરવાનું છે, નાત સિવાય નથી કરવાનું. એટલે પછી મેં કીધું કંઈ વાંધો નહીં. હવે મારે નિશુને ભાવ ન દેવાય ને, હું નિશુને પ્રેમ કર્યા રાખું તો પછી એને એમ થાય ને કે સુનિલ મારી હારે લગ્ન કરશે. મેં એને કીધું તું ભાગવાનું, હવે એને ચાન્સ ગયો હોય તો એને સમજીને કરાય ને બધું.
એ તો બરાબર ભાઈ, પણ પેલી ને છેલ્લી જિંદગી ઈ જ છે તારી, એટલે કહું ભાઈ માની જા ને. ઝઘડા થાય એમાં હું, પ્રેમ કરતા હોય ઝઘડાય થાય, પ્રેમેય થાય અને બધુંય થાય. છૂટા થઈને બે માણસ મળે છે પછી, હે? પણ તો તું છે ને પ્લીઝ તું કરને કંઈક. એકવાર નિશુને ફોન કરી દે બસ. બિચારી બહુ રડે છે, બહુ જ રડે છે એ, બહુ જ. ઈ કે મારી હારે વાત નથી કરતા. હું તારો ફ્રેન્ડ છું, હું તને સાચું કહું છું, પણ નિશુ તને બહુ પ્રેમ કરે હો.
કરે હે, હું સમજુ છું, હું કરતો. હવે મને મન ઉઠી ગયું એના ઉપરથી. હું સાચું કહી દઉં જઈ તને, તને એમ ન થાય, પણ છે ને હવે મારું મન ઉઠી ગયું ને એને છે ને એનું મનનું ધાર્યું જ કરવું, એમ ના હાલે ને બધું મનનું ધાર્યું. એ કેટલી વાર મનાવી એને એક જ બસ, હું ભાગી નહીં, તમે આમ કરો, તમે એમ કરો. હવે એની એના મમ્મીને વાત કરી કે મમ્મી મને આમ કરું છું ને પસંદ કરું હું. એ ભૂઠી ન પડી કે હું સુનિલને પૂછ્યા વગર મારા મમ્મીને કહી છું. સુનિલને એકવાર પૂછ્યા વગર એની મેં ના પાડી હતી કે તું વાત ન કરતી, તોય પાછો ફોન આવ્યો કે મેં મારી મમ્મીને વાત કરી દીધી લે. એટલે મારે કંઈ એવું નથી કંઈ મને તું વાંધો નહીં જઈ, આપણે ફ્રેન્ડશીપ છે જ. જાનુ મારી શું કહેવાય બેનથી વિશેષ છે, પણ નિશુ હારે હવે મને ઓછું થઈ ગયું છે. હું એને ફોન નથી કરતો, ફોન આવે તો ઉપાડતોય નથી. મને એટલી નફરત થઈ ગઈ, કેમ કે એ માનતી જ નથી મારું કંઈ. ને હું છે ને આજે આવું છું સિટીમાં, અત્યારે જો અમે નીકળીએ છીએ, પછી આપણે બે ભેગા થાહું, બરાબર વાત કરશું.
બરાબર, સારું હાલ, આવતે ફોન કરજો. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. મગજનું દહીં કરે લે, કહું કે નથી મેળ, નથી મેળ. જય એક ને એક વાત કરે, જય પાસે ફોન કરાવડે નિશુ. મને હું કંઈ ગાંડો હું, મને કંઈ ખબર નથી પડતી હું વાતું કરતી. હું કંઈ એમ કંઈ એને જઈને વાત ન કરું ત્યાં. મને ખબર હોય પાસે ઊભી હોય, કંઈ નક્કી ન હોય, પાસે ઊભીને કહે કે ફોન કરો તો હું સાંભળું સુનિલ હું કહે. સુનિલ કંઈ ન કહે, સુનિલ તૈયાર હે. હાલો, નીકળવાનો ટાઈમ થઈ ગયો. મમ્મીને અંદર રાહ જોતા નાની માન, આની તો લપ ઊભી જ રહે.
જાનુ એ કે કે મને એના ઉપરથી મન ઉઠી ગયું ને તો સાંભળતી હતી ને એવી બધી વાત કરી ને કે હું આજ સાંજે ઘરે આવું, પછી આપણે બે કાલ મળીએ. કંઈ વાત ન કરી. બહુ પાકો હે ભાઈ સુનિલ.
અરે નિશુ પણ બિચારી હા શું કરશે હવે, મને એ વિચાર થાય. ઘરે પહોંચી ગયો હોય ને, અમારા ઘરેથી હાલી નીકળી. મેં કીધું કે તું જામાં, હું તને મોચી મૂકી જાય પછી, તોય માયની નહીં. ક્યાં હશે, પહોંચી ગઈ હશે કે નહીં, ફોન કરીને જોઈ તો લો.
ઓહો, બિસાડી નિશુ કેવી ડાય હે. સુનિલ બહુ ઓલું કરે હો. સુનિલ હેરાન થાય. તું મને કહેજે કે આ બહુ હેરાન થાય, એમ ન કરાય. કેટલો સાચો પ્રેમ કરે છે જાનુ એને, એમ ન કરાય.
ઈ પકડીને ઈ સારામાં સારો છોકરો મળી જાય એવું થોડું હોય. ઈ છે એક ને એક સુનિલ, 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 સુનિલ. હું છે સુનિલમાં બહુ વળી બહુ આપણે એની પાછળ ફરીએ ને એટલે બહુ પાછળ પાછળ આગળ વયા જાય કે હા, આને મારી જરૂર છે. એમ જવાય જ નહીં, આ છે.
પણ જાનુ, તને લાગે આપણે બે પ્રેમ કરતા હતા, આપણે બે નક્કી થઈ ગયું, નકર કેવું થાય આપણે બેયને, એવું છે એનું, એમ ન હાલે, તને લાગે.
શું ન્યા છે ઈ તો.
કેમ એમ ફરીને બેસી ગયા? કંઈ થાય છે? વધારે પગ દુખે છે?
ના, વધારે નથી દુખતા.
પ્લીઝ હો, કંઈ ફરિયાદ ન કરતા મારી, પ્લીઝ. તમારું નામ શું છે એ તો કહો અને કાંઈ ફરિયાદ ન કરતા. હું તમને હોસ્પિટલે જઈ ને હારામાં હારું કરી દઈશ ને તમારા ઘરના ફોન કરી દો, ત્યાં આવી જાય.
ના, હું પછી ઘરે વહી જઈશ. મને ખાલી હોસ્પિટલથી પગ હારો થઈ જઈશ ને એટલે હું ઘરે વહી જઈશ એકલી.
તમારું નામ શું છે? પ્લીઝ જવાબ તો આપો. તમને કહો, તમારું નામ શું છે?
મારું નામ નિશુ છે.
સરસ નામ છે. સોરી હો, તમને હજી કેટલી વખત સોરી કહું હો, પ્લીઝ. અને હું તો આ ગામમાં નવો છું. મારા મામાના ઘરે આવ્યો ને તો મેં કીધું કે હાલ ગાડી લઈને જરીક ચક્કર મારું, તો તમે આજે એક્સિડન્ટ થઈ ગયું. સોરી હો. અમે પ્લીઝ, હું તમારા મામાના ઘરે આવ્યો, હું તો અહીં મને કંઈ કોઈ રસ્તાની ખબર નથી હો. મને કહેજો હોસ્પિટલ ક્યાં આવ્યું ઈ.
હા, હું કહીશ. સીધે સીધી જ રાખો ગાડી, પછી હું કહીશ તમને, આગળ છે ને ત્યાં.
હા, તો વાંધો નહીં હો. પ્લીઝ સોરી, હજી કહું સોરી નિશુ.
It's okay.
થોડી વાર સોંગ ચાલુ કરું.
બહારો ફૂલ બરસાવો, મેરા મહેબૂબ આયા હૈ, મેરા મહેબૂબ આયા હૈ. બહારો ફૂલ બરસાવો, મેરા મહેબૂબ આયા હૈ, મેરા મહેબૂબ આયા હૈ.
ફિઝાઓ રંગ બરસાઓ, મેરા મહેબૂબ આયા હૈ, મેરા મહેબૂબ આયા હૈ.